જય ખુખારમાં મેલડી. કુળદેવી માને કૃપા ન કરવાનું કારણ શું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મારી પહેલા શું હતું કે હું તકલીફ મારે પગે થઈ હતી ત્યારે માં હું મોબાઈલ જોતો હતો, એ ટાઈમે વિડીયો મેં જોયો ને અચાનક તમારો વિડીયો આવી ગયો મારે. તો મારી હું ફરતો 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 યુ આપણું લોકેશન ગોતતો ગોતતો તમારે ગાદી ચાલતી હતી આપણે ક્યાં ખેતરમાં, બારે જ્યાં ખેતરમાં ચાલતી, તો માં ત્યાં આવ્યો તો માં તમારી વિશેષ હતી, હું ગાદીના દર્શન કરીને જતો રહ્યો. એ ટાઈમે મારી માં મને દુઃખનું જ હતું કે માને દુઃખ મોનું, દુઃખની મોનતા મોનું મટી જાય આમ જો. એના પછી માં પરિવર્તન મને એવું થયું કે તમારા સાનિધ્યમાં આવવાથી તો માં કુળદેવી વિશે જાણવાનું મન થયું મને કે દુઃખ તો આજ છે ને કાલે મટી જશે.
ભલે.
પછી એ ટાઈમે મારી મેં એવું કીધું હતું કે મેં મારા સંબંધીઓને બતાવ્યું, બધાનું તમારું સાનિધ્ય બતાવતો હતો. એ ટાઈમે મેં પ્રાર્થના કરી હતી માં કે માં ભલે મારું છેડે હું છેલ્લે સારું કરજે, પણ જેને બતાવ્યું એને મારી પહેલા તું કરજે સારું.
ભલે.
તો માં જેને જેને બતાવ્યું એને અનુભવમાં તમારો થઈ જ ગયો છે ને કામ થયું પણ છે. ને એવી આશા છે કે માં બધાનું સારું થશે, કે કારણ કે ઓગળી કોઈ કરે કે માં તે બતાવ્યું કે કઈ નહીં, પણ માં ના મારા સામે ઓગળી ના થવા દી કે મારી તમારી સામે ઓગળી ના થઈ મારી હો.
મારા સાનિધ્યમાં કોઈ આવ્યું હોય, 5 રવિવાર મનથી આવ્યું હોય ને કે હું એક જ રસ્તો બતાવવા વારી છું, તમારી કુળદેવીના શરણ.
હા માં. માં એ ટાઈમે મને વિશ્વાસ આવ્યો કે કીધું આ મારીને હું ગેરંટી લોકોને આલું છું ને તો સાચું પડશે. ને માં હું એ રીતે પ્રાર્થના એ ટાઈમે મને એવું હતું કે હું માને પ્રાર્થના કરું કે માં મારે હું છેલ્લે સારું કરજે, પણ જેને હું બતાવું સાનિધ્ય એમનું પહેલા સારું કરજે. મારે કુળદેવી વિશે જાણવું છે મારી, ને મારી નડવાવાળા દેવ વિશે, માં પૂર્વજ વિશે. પણ અમુક ટાઈમે માનતા પણ નથી કે દેવ એટલે શું, પેલા બહુ માનતા નતા. તમારા સાનિધ્યમાં આવ્યા પછી તમારા વિડીયો જોવડાવું, પ્રવચનો સંભળાવું, આ બધા મેટરો જોવડાવું, એમને વિશ્વાસ બેસી ગયો.
ના સાચું હોય નહીં.
સાચું છે, માં કાને આંગળી પકડીને રામ રામ બોલે છે અત્યારે તો, રામ મારી રામ, રામ મારી રામ એમ.
આટલા વર્ષે અનુભવ બહુ મોડો થયો અનુભવ નહીં યાર, બહુ મોડું થઈ ગયું.
સાચું મારી બહુ મોટો અનુભવ થઈ ગયો મારે. હા માં
એટલે તો બધા ખરી જવાની જેને દેવી શક્તિની ઓળખ થાય બહુ નસીબદાર કહેવાય.
સાચું મારી.
નકર ગયડા થશો ને ઉંમર લાયક એટલે તમારા વસ્તી તમારા દીકરા દીકરીઓ છે ને જાલીને ઉચકી લઈ જશે એટલે હાડો તમે ગુના કરે ને અમે ભોગવીએ છીએ, એટલે હાડો માતાએ.
ને મારી એમને એ પણ માનતા માનતા થઈ ગયા એમ, ને એમની માનતા તમે પણ પૂરી કરી મારી, ત્યારથી ઓર વિશ્વાસ મારી એમને બંધ થઈ ગયો એમ.
ભલે રામ, કોઈ વાંધો નહીં.
રામ રામ મારી.
જો
રામ.
દેવ તો નડવા વાળા તો અધડક હોય, હજારો હોય, હું તો કહું,
હા મારી, હા માં,
પણ તમારી કુળદેવીને શરણથી દૂર રાખે એવા દેવનો રસ્તો સમાધાન બતાવે.
હા મારી, હા મારી.
બરોબર? તમે એક જૂનું તમારા ઘેડિયાનું મકાન વેચ્યું,
મકાન જૂનું વડીલોનું
વડીલોનું મકાન છો એ જૂના ઘરમાં રહો છો?
ના, અત્યારે તો અમદાવાદ રહું છું.
હા, તો જૂનું ઘર કોના હાથમાં છે?
જૂનું ઘર વેચ્યું નથી હજી તક.
મારા બાપાના વેચી નથી. હાલ પડ્યું છે માં.
અમદાવાદમાં છે, ગામડે પણ છે, પણ એ બધું આમ ખંડેર જેવું થઈ ગયું છે.
હા, પડી ગયું છે દાદાનું.
કોઈને આલ્યું ખરું તમારું એમ?
ના, કોઈને આલ્યું પણ મળી
ના ના,
અરે આ તમારી દેવ તમારી
ગુલાબા વાળો તો જૂનું ઘર તો અમદાવાદ એ પણ વેચી મારી. હા, વેચી આપણે અમદાવાદમાં, અમદાવાદમાં ગામડું અમદાવાદ.
મારી વેચી મારી, સાચી વાત. ના ના, સાચું સાચું, માં વેચી મારી. હા, અમદાવાદમાં વેચ્યું. હા હા, જૂનું ઘર વેચ્યું.
જૂનું ઘર એક વેચી માર્યું ને તમે? તમારા પપ્પાનું ઘર?
મારા બાપા વેચી હતું.
બરોબર,
હા, મારા બાપા વેચી.
તમારા પપ્પાએ વેચ્યું હતું.
હા મારી, હા.
મારી ગાડી અવળી ના હોય
ના ના મારી, ના ના.
હવે એ ટાઈમથી જ વાત કરું છું. એ ટાઈમે તમારા દેવ કેટલા હતા, કોણ દોહા શું કરતા, પણ તમે તો જે દોહા કરતા એનું એ જ કરે રાખો પહેલે.
હા
પણ તમારી પેઢીનું દુઃખ હોય ને તો હું સીધે સીધું કહી દઉં, મારા ગામડે નહીં પહોંચવું કશું નહીં, તમે બધું સમજી ગયા છો પ્રવચન જોઈ કે શું કરવાનું, તળિયાના દેવનું શું કરવાનું, પૂર્વજનું શું કરવાનું, બાર શિકોતરનું શું કરવાનું, બધી ખબર પડી ગઈ.
હા હા
એટલે હું સીધે સીધું કહી દઉં, તમારી કુળદેવ હું ઝાટકે કહી દઈશ, પણ એક જહુ ઝોપડી માતાનું દુઃખ છે તમારા ઘરમાં, જે બધાના મગજ ગોડા કરે, મગજ ભારે છટકી જાય એવું કરે, પેટની તકલીફો નાખે બધા.
હા
અને પેલે
હા, એ તો હા, કોકો મારી
માઇક નજીક.
વાળંદ હતા, મોહનગીરી બાપુ હતા.
એ કોણ થાય?
એ અમારા હતા સંત હતા, પણ અમારા કુળમાં નહીં, પણ મારા બાપા માનતા, મારા ભાઈ માનતા હતા, કાકા કુટુંબ માનતા હતા બધાએ.
માનતા હતા તમારા ઘરના એમને? બરોબર બરોબર.
રામગીરી બાપુ
એમને મટાડ્યું તમારું દુઃખ.
એમને પેટમાં દુખાડું મટાડ્યું એમને
હો
પેટમાં દુખવાની વાત કરી, પેટમાં દુખવાનું મટાડી બાવાએ
બાબા એ
હા મારી, હા.
ઇકો ઇકો એટલે ખબર પડે માં.
મોહનગીરી બાપુ.
પેટમાં દુખતું હતું, મોહનદેવી બાપુ હતા, એમને મટાડ્યું ખરું 100% મારે.
ત્યાં નાનો હતો હું, નાનો 10 વર્ષ 15 વર્ષનો હતો.
એમ.
હા મારી, હા, 100%.
10 ખબર પડે માને.
હા બસ બસ, તમે સીધી વાત, એ બાવાનું દુઃખ છે તમારા ઘરમાં આવ્યું, તને મટાડ્યું બરોબર છે, પણ એનો દીવા બત્તી ધૂપ ધુમાડા બધા ઘેર કરી અને એની પૂજા તમારા વડીલોએ ઘેર કરી છે.
હા,
એ અઘોરી
ફોટો હતો
ફોટો હતો મારી, હા.
મારા બાપાના ઘરે, ફોટો હતો અમારા કાકા.
અહીંયા એ જો ફોટો હોય પણ પૂજા પાઠ બધી ભક્તિ કરતા ને એ ઘરમાં ચોપડી માતા, અઘોરી બાવો, આ બે ખાલી વ્યવહાર આ.
જૂના ઘર.
અને એવું કે મારી કુળદેવી મૂર્તિ મને પહોંચવા દે, હું એવું કહું છું કે આ બે હતી તારી કુળદેવી દર્શન નોરતા ના કરવા મને મેલડી કે
મામા,
બરોબર? તને થોડી થોડી કુળદેવની ટ્યુબલાઇટ થાય છે, પણ મારા અત્યારે કેવી તું હરકતો ને કૂદતો ને કૂદતો આવું માં મને તો અત્યારે મેં કીધું તને
ના માં,
તો કહેવાનું હતું, સપને જ ના કહી દે.
સાચું
પણ નહીં કહેવા પાછળનું કારણ આ છે, પેલા આ કોટા કહેવાય. આ દેવ શું કહેવાય?
આમાં
તમારી માતાના પડેલા આગળ કોટા કહેવાય. આ કોટા કાઢો ને તાર તમારી માતાના ફૂલો મેલો ને તાર ફૂલો મેલો ઉપર રહીને આવશે.
આમાં સાચું મારી.
એટલે આ જે કરો એ જગ્યાએ જઈ હું તને કહું એટલી વસ્તુ તાર મૂકી આવવાની અને રાજી ખુશીથી પ્રાર્થના કરવાની, બરોબર?
આમાં આમાં
અને જહુ માતા તમારી પેટીની બે અગરબત્તી કરી ચોખાનું નિવેદ ચાલુ કરો, બરોબર?
આમાં
તેલમાં, અને રોજ અગરબત્તી ચાલુ કરો. અને એવું કહો માં જહુ તો જૂતું હોય તો અમે તને અપનાવવા તૈયાર છીએ, પણ થોડું ઘણું અમારે અજવાળું થાય માં તો વાતે ગાતે ઢોલ વગાડીને માં તારો બેહાડો કરીશું.
આમાં હા
થાય નહીં. હું એવું નહીં કહું કે અત્યારે તમે મંદિર બનાવી દો, પણ અગરબત્તી કરો એટલે રાહત રહેશે, બરોબર?
ના સાચું આમાં હા
બીજું તો આ વિહત મેલડી ચોથી લાયા.
વાહ માં વાહ મારી ખમા.
માં ખમા ખમા વાળી. હવે વિહત મેલડીનો ઇતિહાસ મારી એવો છે 300 350 વર્ષ પહેલાનો
ઓહો,
હા હા હા, વાહ મારી
કે અમારા દાદા એટલે ઓમ કહીને તમે રાજપૂત પેઢી ગણાય અમારી, ને અમારા જે પૂર્વજો હતા ને જે બાપ દાદા, તો એ હતા દેવી પૂજક.
ભલે
એટલે અમારા જે રાજપૂત હતા વટલાની પેઢી અમારી, મારી સાચી હો,
ભલે, વટલાઈની પેઢી એટલે તો કુળદેવી આગી જાય છે.
સાચું મારી સાચું.
ભલે
એટલે 300 350 વર્ષનો ઇતિહાસ છે. એટલે એમાં શું હતું કે મારી જે રાજપૂત હતા ને એ ટાઈમે મોગલ શાસક એવી વાત ઓભળેલી છે કે મારી મુસલમાન બનાવતા ધર્મ પરિવર્તન કરાવતા હતા.
ભલે, ધર્મ પરિવર્તન,
એ ટાઈમે જે દેવી પૂજકનો એક ડોહો હતો ને એ ડોહાને આ બે દીકરા આલેલા ને એની પેઢી અમારી વાળી છે અત્યારે, કોઈ આલેલી માં બદલાની પેઢી.
ભલે, ખોડે આલેલા,
સાચી વાતમાં ને વિહત મેલડી જે ડોહા હતા ને જે દેવી પૂજકને આપ્યા હતા ને એ દેવી પૂજક વિહત મેલડી પૂજતા હતા મારે.
ભલે
ને જે અમારા જે કલી દાદા જે વંશ રાજપૂતની છે ને એ જે દેવી પૂજકના જે હતા ને એ વિહત મેલડી એ અમારા પેઢીમાં કલી દાદા જે રાજપૂતના એમને આલેલા.
આલે.
તમે કીધું માં 100%ની વાત
મૂળ દેવી પૂજકની માતા.
દેવી પૂજકની માતા.
હવે વાપરજો,
આમાં
તારી કુળદેવી મારાથી હંતાતી નહીં એવું નહીં, હું હાલ કહી દઉં, પણ નહીં કહેવા પાછળનું કારણ કે મારે બે પેઢી થઈ એટલે મારે જેટલું ચોખ્ખું કરી તારી કુળદેવી હુંથી શરણમાં લઈ જાવ, કઈ ઝાટકે ના કહી દો કે આ માતા ભલે નહીં કહી દેતી, બેહતા બેહતા જ તે હમણાં પેલા ના જોયું.
આમાં આમાં હાચું મારી હાચું. આમાં આમાં
પણ આ તું થોડું ઘણું ચોખ્ખું કર. કઈ રીતે ચોખ્ખું કરીશ?
આમાં
આ જહુ માતાને વ્યવહાર હાલ, અઘોરી મહારાજને એની જગ્યાએ મૂક્યા, બરોબર?
આમાં આમાં
અને આ વિહત મેલડીને બધી માતાને એક એક નિવેદ આલી અને ખાલી કુળદેવી કઈ અસલ કુળદેવીનો દીવો ચાલુ કર, કોઈ નોમ નહીં, કોઈ નોમ નહીં, ખાલી કુળદેવી.
આમાં આમાં માં વિહત મેલડીનો માતાની પેઢી લીધે કુળના દિવ્ય અમે પૂજો છો અત્યારે.
કુળની માતા ના કહેવાય
નથી માં, નથી. એટલે તો જાણવા મળ્યું માં. એ એટલા માટે તો મેં તમને પૂછ્યું કે મારા કુળદેવી કોણ?
મેલડી ચારે કોઈની કુળદેવી હોતી એમ પૂજવાની ને એ માતા છે.
નથી માં.
તો એ પૂજવા આટલું તો કાફી છે, પણ તોય તે આ મુસલમાનો મુસલમાનો બધું બહુ આવે છે.
સાચું માં, સાચું.
અત્યારે બધી વાત જવા દે.
હા, મારી મુસલમાનની જગ્યામાં અત્યારે છે મકાન છે, મુસલમાનની જગ્યામાં છે અમારું સાઈબાગમાં
છે મકાન.
મુસલમાનની જગ્યા.
કબ્રસ્તાનની જગ્યા છે. હા, મારી
55 વર્ષ થયા.
અત્યારે હાલ છે ને અત્યારે રહેતા નથી, પણ ગોડાઉન તરીકે છે ખરું અમારા દાદાનું.
એ તો ટોપી વાળા બોપી વાળા આયા એટલે બોલો જેટલું તમે સ્મશાન ને બધું કબ્રસ્તાન જેટલું ભેગું કર્યું ઘરમાં, પછી કુળદેવી આવે?
હા, કબ્રસ્તાનની જગ્યા, કબ્રસ્તાનની જગ્યા મારી. સાચું માં. ના,
મેં ઘરમાં તો બીજા બીજે માતાઓ દેવ દેવ રાજ કરતા હોય તો કુળદેવ તો ચોય હતો પતો મારે ફારવી પડે ચો જઈ,
સાચું મારી, સાચું,
નકર મારા એક આહવાન પર ભલ ભલી માતા એ ઊભી થઈ જાય.
સાચું મારી, સાચું.
પણ આઈ ચમ ના આઈ તો મેં પૂછી લીધું મારી રીતે.
નહીં. હા માં,
માતાઓને ગારો બોલે ને,
હા મારી, હા. દુઃખ આયા પછી હું.
માતાઓને બોલે ને, નકર કોની તાકાત છે કોઈ મનુષ્યની માતા નોકરી કરીને ગાર બોલે?
હા માં, બોલો બોલો. સાચું મારી, સાચું.
હવે માતા પીડા પીડા
ના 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 ના, એ બાવો બોલાવે, બાવો બોલાવે, બાવો બોલાવે.
પીડા પીડા નહીં, બાવો અઘોરી બાવો મગજમાં બસી જાય.
સાચું મારી, સાચું, સાચું.
બોલાવો, હું નહીં પ્રવચનમાં કહેતી
હા હા માં, પ્રવચન અને તમારા સાનિધ્યમાં આવતો રીતે માં બતાવતા રહેજો રસ્તો.
હો. હા ભલે.
એમાં તમારા સાનિધ્યમાં તમારો છેડો છોડવો જ નથી. તમે જે બતાવવા અમુક ભુવા કહે છે કે દાદી તમારી શિગોતર બને છે.
તમે એનું શું કરો?
મારી બેસાડે એટલે નારિયેળ ઉપર બેસાડે, પણ અમુક ભુવા એવું કહે છે કે તમારે જે
મોક્ષ આવી ગયો.
એટલે ના, એટલે અમારા દાદી શિગોતર બને ને એટલે ભુવા શું કહે કે એમની જે પિયોર વાળી માતા હોય ને એમને કઈ વ્યવહાર ભરાયેલો છે તો કે એના કારણે ભેગા પણ બેસી જાય.
ભુવાન માથા નારિયેળ ફોડજે.
ખમા મારી ખમા. કે ભુવાજી શિગોતર બને એ ગમે ન્યાય વ્યવહાર ભરાયો મારી
અમુક બે એવા વ્યવહાર કે મારું મગજ ગોળું થાય.
મામા.
તોથી ઘરનું લાવે છે ભુવાઓ, એને તો એનું લેવા દેવા કનેક્શન લાગુ પડતું હોય એ ભાઈ
એટલે માં નારિયેળ ઉપર બેહાડ્યા ભો એવું કે
તારી દાદી બેઠી છે, શંકા ના કર, બરોબર.
મામા રામ રામ મારે રામ. પણ ભુવા એવું કીધું કે શું કે છે, બ્રાહ્મણે કીધું કે અગરબત્તી કરજો કે દીવો ધૂપ કે નિવેદ ના હાલતા તો મારી ધાકોમાં.
ભુવા એવું કીધું ને તમને, એ ભુવાન કોણ લાવે?
હા માં,
આવા ભુવાન તમારે ઘેર કોણ લાવે? કહું, નડવા વાળા દેવ લાવે.
તમામ હાચું મારી, હાચું, હાચું,
પેલા ભુવાન કે છે કે તું આય ઘેર અને આને અવરું બતાડ, અને અવરું બતાડીને અવરું કરાય એટલે પેલા નડવા વાળા તળિયાના દેવ હોય એટલે રાજી થાય, હાર લે આવો. પણ મારા જેવી માતા આવે ને એટલે તળિયાના દેવ બધા હંતાય, પણ હું પકડી લાવું ગમે તો.
હાચું માં, હાચું મારી, હાચું.
હો.